So hey guys, welcome back to my YouTube channel. નવ દિવસના વ્લોગમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા, મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે હું છું સુરતના રેલવે સ્ટેશન પર. વાગી રહ્યા છે જુઓ 3 વાગી ગયા છે અને ફાઇનલી અમે આવી ગયા છે અત્યારે રેલવે સ્ટેશન પર. જુઓ હું છું, આ છે ભાભી, સાહિલભાઈ, સુમિત અને બાપુ. ફાઇનલી સડનલી પ્લાન બની ગયો છે અમારો અને અત્યારે અમે નીકળી જવાના છે ટ્રેન પકડીને Mumbai Maharashtra. શોપિંગ કરવા જઈ રહ્યા છે. Diwali નજીક આવી રહી છે તો શોપિંગ તો બને ને યાર. તો Mumbai જઈ રહ્યા છે Diwali shopping કરવા માટે. તો કંઈક અરે યાર, ટ્રેનમાં આ જો ચાય, બોલો ચાય. તો આવી ગયા છે અત્યારે ટ્રેનમાં અને મળી ગઈ છે અમને સીટ જુઓ. અને અમે છે 5 જણ આવી ગયા છે અને ફાઇનલી સીટ મળી ગઈ છે અને સડનલી એકદમ પ્લાન બની ગયો છે અમારો. વાગી ગયા છે જુઓ 3:14 થઈ ગઈ છે, શાયદ દેખાતું બી નહીં યાર. ફટાફટ ટ્રેન ઉપડે અને પહોંચી જઈએ આપણે સીધા ચર્ચ ગેટ, પહોંચી જઈએ Mumbai Maharashtra. જો બેઠા છે આજે. ટેન ટેન. તો ગાઈઝ વાગી ગયા છે સવારના 7:30 અને અમે પહોંચી ગયા છે દાદર. ઉતરી ગયા છે, ટ્રેન આવી. તો ગાઈઝ વાગી ગયા છે સવારના 8 અને અમે પહેલા પહેલા આવી ગયા છે સિદ્ધિ વિનાયક ગણપતિ બાપાના દર્શન કરવા માટે. તો પહેલા દર્શન કરી લઈએ, પછી જઈએ જોઈએ ક્યાં જવાઈએ. આ જો મંદિર. તો ગાઈઝ મસ્તથી સિદ્ધિ વિનાયક ગણપતિ બાપાના દર્શન કરીને અમે આવી ગયા છે અત્યારે નાસ્તો કરવા માટે. તો નાસ્તો કરી લઈએ. જુઓ ઢોસા કહી દીધા છે, મેંદુ વડા એવું મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ ગરમા ગરમ, કારણ કે ભૂખ બહુ જ લાગી ગઈ છે યાર. નાસ્તો કરીએ. તો ગાઈઝ અત્યારે વાગી ગયા છે સવારના 10 અને ગરમી એટલી પુષ્કળ લાગે છે ને કે યાર વાત નહીં પૂછો. અને દાદરથી ટ્રેન પકડીને અમે આવી ગયા છે અત્યારે સપનો કા શહેર Mumbai મેરીન ડ્રાઈવ. આ જુઓ મેરીન ડ્રાઈવ પર ફોટો વોટા પાડી લીધા અને કેપ લઈ લીધી છે. હવે જઈએ છીએ અમે કપડાં લેવા માટે, શોપિંગ કરી લઈએ થોડી જોરદાર. જો અત્યારે અમે આવી ગયા છે માર્કેટ અને એકચ્યુઅલીમાં અમારી પાસે કેશ નથી, તો એટીએમ પર આવી ગયા છે. એટીએમ પરથી રોકડા લઈ લઈએ. તો ગાઈઝ, માર્કેટ ફરી ફરીને હવે કંટાળી ગયા છે, એટલે થોડો નાસ્તો કરી લીધો અને હવે ખાઈએ આઈસ્ક્રીમ ઠંડી ઠંડી, કારણ કે ગરમી એટલી બધી લાગે છે ને. ક્યારના થોડો થોડો વરસાદ થયો, પણ આઈસ્ક્રીમ ખાઈએ મસ્ત મજાની.
અરે હા,
કે દબદબાટીને બહુ બાટાલી <laughs> મુંબઈની આઈસ્ક્રીમ.
ભૂકા ગાડી આઈસ્ક્રીમ ખાન બોમ્બે ની.
કે બાબુ, કેવી લાગતી? પાટણમાં નથી પસંદ? તને પસંદ આવી?
ઠીક ઠીક છે.
તમને ગમી કે નહીં?
બકવાસ.
કોઈને કઈ પસંદ નથી આવતું યાર, આપણા ગુજરાત જેવું તો આવે જ નહીં.
નો ડાયલોગ, મુકા કરોડ નો ડાયલોગ. ઠીક છે હવે.
હે,
નથી વડાપાવમાં સ્વાદ કે નથી સમોસામાં. શું કરે?
આપણા ગુજરાત જેવું તો આવે જ નહીં. ક્યાં
હા, આ ખાલી પેટ ભરવા માટે ચાલે.
ટેમ્પરરી.
હા, મુકા કરોડ બોલે મારી જાન. ઠીક છે હવે.
તો ગાઈસ, બહુ જ ખરાબ થાકી જવાય છે યાર, શું કરીએ શું નહીં કે મગજ કામ નથી ચાલતું યાર.
ભૂકા નીકળી ગયા ચાલે ચાલે ને.
ચાલી ચાલીને હાલત ટાટિયા ઢીલા થઈ ગયા એકદમ જ.
આમ કહેવા જાય તો અડધું બોમ્બે ફરી જ કાઢ્યું ચાલીને જ અમે.
અને મેન તો યાર મારે જોવાનું રહી ગયું મેરેન પેલું Gateway of India, Taj hotel મેરે તો જઈને આવ્યા, પણ ત્યાં
મેં તો 6 વાર જોઈને આવ્યો, કારણ કે આ બોમ્બે આ છઠ્ઠી વાર ના આવ્યો. આવી જ કરવાનો થાય મારે મહિને મહિને, એટલે મહિને મહિને આવતો હવે.
મેં અહીંયા બોમ્બેથી બહુ ટાઈમ વાર ગયો છું, બટ બોમ્બેમાં ફર્સ્ટ ટાઈમ આવ્યો છું અત્યારે. બોમ્બેથી આમ ગોવાવાળી સાઈડ એમ ટ્રેનમાં એમ બહુ અવર જવર થઈ છે, પણ બોમ્બેમાં ફર્સ્ટ ટાઈમ આવ્યો છું. હા, જો બોમ્બેનું પબ્લિક, ક્યાં બોલતી પબ્લિક, વડાપાવ વડાપાવ. તો ફાઇનલી ગાઈઝ, અમે બેસી ગયા છે અત્યારે વાનમાં અને અહીંયાથી નીકળી જાય બોમ્બે સેન્ટ્રલ કે.
બે ભાઈ કે નહીં બે ભાઈ?
તો ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે સાંજના 6 અને ગઈકાલે રાતે અમે 12 વાગે ઘરે આવી ગયા હતા અને મારી હાલત છે ને એટલી બધી ખરાબ થઈ ગઈ હતી ને કે મેં વ્લોગ જ નથી શૂટ કરી શક્યો સરખી રીતે, કારણ કે આખો દિવસ એટલો બધો તાપ હતો અને પછી સાંજે છે ને મને અચાનક તાવ જેવો આવવા લાગેલો અને એટલું બધું બોડી પેઇન થતું હતું, માથું દુખતું હતું, બધું બહુ એમ એકદમ લૂલ થઈ ગયેલો. મેં કાલે વ્લોગ જ નહીં શૂટ કર્યો, એટલે પછી મેં ને વ્લોગ એન્ડ કરવાનો રહી ગયો હતો, તો આજે વ્લોગ એન્ડ કરીએ યાર. ટેમ્પો જાય છે આજો.
તો છે ને મારી તબિયત એકદમ વીક થઈ ગઈ હતી, મેં આખી ટ્રેનમાં એમ સૂઈને જ આવેલો યાર. તો કંઈ વાંધો નહીં, આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ. મળીએ તમને નવા વ્લોગ નવી એનર્જી સાથે, જોરદાર વ્લોગ લઈને આવીશ. બહુ દિવસથી વ્લોગ મેં શૂટ નથી કરી શક્યો, કારણ કે મારું માઇન્ડ છે ને બધું શું જ કે હવે તમને, કશું વાંધો નહીં. મળીએ તમને નવા વ્લોગમાં નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.